શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો 7મો અધ્યાય શ્રવણ કરીશું કે જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. નામ ઉપરથી જ સમજાય કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શેની વાત કરતા હશે. હા, ભગવાન આ અધ્યાયમાં જ્ઞાનની વાત કરે છે તથા અર્જુનને પોતાના સ્વરૂપનું વર્ણન કરે છે. આ પૃથ્વી ઉપર, આ ધરતી ઉપર તથા આ બ્રહ્માંડમાં જે જે કાંઈ વસ્તુ રહેલી છે તે પોતાનામાં જ સમાયેલી છે, તેનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આપે છે. તો આપણે આ અધ્યાય અનુવાદ સાથે તો સાંભળીશું, પરંતુ તે અનુવાદ શું કહેવા ઈચ્છે છે તે હું આપને સરળ ભાષામાં સમજાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે ભગવદ્ ગીતાજીનો 7મો અધ્યાય સાંભળીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અતઃ શ્રી ભગવદ્ ગીતા સપ્તમ અધ્યાય શ્રી જ્ઞાન વિજ્ઞાન યોગ. ભગવાન કહે છે કે હે પાર્થ, મારામાં મન સ્થિર કરી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સમગ્ર વિભૂતિ તથા ઐશ્વર્યાદિ સહિત સી રીતે જાણી શકે તે સાંભળ. ભગવાન અર્જુનને એવું સમજાવે કે મારામાં તું મન સ્થિર કર અને પછી યોગ સાધતા એટલે કે એકાગ્રચિત્ત થઈને ધ્યાન રહિત કોઈ પણ શંકા વગર મારું જે સ્વરૂપ છે તેને કેવી રીતે તું જાણી શકે તેના વિશે તું જાણ. હવે હું તને અનુભવપૂર્વક આ જ્ઞાન પૂરેપૂરું કહું છું, તે જાણ્યા પછી લોકમાં વધારે કાંઈ જાણવાનું રહેતું નથી. ભગવાન હવે તેને એવું જ્ઞાન આપવા ઈચ્છે છે કે તેનાથી ઉપર કે તેનાથી વિશેષ મહત્વનું કોઈ જ્ઞાન છે જ નહીં અને જાણવા જેવું પણ હશે નહીં. હજારો મનુષ્યમાં કોઈક જ મારી પ્રાપ્તિને માટે યત્ન કરે છે અને યત્નમાં સિદ્ધ થયેલાઓમાં પણ કોઈક જ મને યથાર્થ રીતે જાણે છે. ભગવાન આ શ્લોકમાં એવું કહે છે કે આ દુનિયામાં મને ભજનારા તો ઘણા બધા છે, પરંતુ તેમાંથી મારી પ્રાપ્તિ અમુક લોકોને જ થાય છે, કેમ કે જે લોકો મને પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને જ હું પ્રાપ્ત થાઉં છું, અને જે મને પ્રાપ્ત પણ કરી લે છે તેમાં પણ એવા ઘણા ઓછા લોકો હશે કે જે મને જાણતા હશે. પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર આ 8 પ્રકારે મારી પ્રકૃતિ અપરા એટલે કે નીચા પ્રકારની જડ છે, અને આથી બીજી મારી જે પરા એટલે કે ઊંચા પ્રકારની પ્રકૃતિ છે તે જીવરૂપે થયેલી છે કે જેના વડે આ જગત ચાલી રહ્યું છે.
ભગવાન આ શ્લોકોમાં એવું કહે છે કે આ દુનિયામાં જેટલી પણ વસ્તુ છે તે બધી મારી જ પ્રકૃતિ છે, મારાથી જ ઉત્પન્ન થયેલી છે. એટલે કે જે ભગવાને 8 પ્રકૃતિ જણાવી, જે આપણે ધરતી છે, આ પાણી છે, અગ્નિ, જે પ્રકાશ છે તથા આપણું મન અને બુદ્ધિ છે તથા આપણામાં રહેલા વિકારો છે તથા જે સકાર છે તે દરેક પરમાત્મા જ છે. અને એની ઉપર પણ આપણે જે જીવવાસ કરીએ છીએ, પ્રાણી હોય, મનુષ્ય હોય કે પછી જીવજંતુ હોય, તે બધું જ ભગવાન વડે જ ચાલી રહ્યું છે. હે અર્જુન, આ સમસ્ત ભૂતો આ બંને પ્રકૃતિઓમાંથી જ ઉત્પન્ન થાય છે અને હું આ જગતની ઉત્પત્તિ તથા પ્રલય છું. અહીંયા ભગવાન ખૂબ જ મોટું વાક્ય સમજાવે છે કે આ દુનિયામાં જે પણ કાંઈ થઈ રહ્યું છે, આ જગતમાં જે પણ કાંઈ થઈ રહ્યું છે તે બધું મારા દ્વારા જ થાય છે અને મારા દ્વારા રચેલી પ્રકૃતિઓમાંથી જ ઉત્પન્ન થાય છે. એટલા માટે આ જગતને ઉત્પન્ન કરનાર પણ હું છું તથા જગતનો પ્રલય એટલે કે જગતનો નાશ કરનાર પણ હું છું. જે વ્યક્તિ જન્મે છે તે પણ મારા લીધે જ જન્મે છે અને મૃત્યુ પામે છે તો તે મારા લીધે જ પામે છે. હે ધનંજય, મારા સિવાય કોઈ બીજી વસ્તુ છે જ નહીં. આ સંપૂર્ણ જગત સૂત્રમાં મણીઓને પેઠે મારામાં ગૂંથાયેલું છે. ભગવાન આ શ્લોકમાં એવું કહેવાય છે કે મારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. જે પણ કાંઈ છે તે બધું હું જ છું. મારામાં જ દરેક વસ્તુ સમાયેલી છે, ચાહે તે નિર્જીવ હોય કે પછી સજીવ હોય. હે અર્જુન, હું પાણીઓમાં તેનો ગુણરસ છું, ચંદ્રમા અને સૂર્યમાં પ્રકાશ છું, સર્વ વેદોમાં ઓમકાર છું અને આકાશમાં તેનો ગુણ, શબ્દ અને પુરુષતત્વ છું. અહીંયા ભગવાન દરેક વસ્તુ સમજાવે છે કે શેમાં શેમાં તેઓ શું છે. ચંદ્ર અને સૂર્યમાં જો તેઓ પ્રકાશ હોય તો આપણે સમજી જ શકીએ કે ભગવાન બધે જ રહેલા છે. પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું જ છું. બધા પ્રાણીઓમાં તેમનું જીવન હું છું અને તપસ્વીઓમાં તપ હું છું. હે અર્જુન, તું સંપૂર્ણ ભૂતોનું સનાતન બીજ મને જ જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ છું. હે ભરત શ્રેષ્ઠ, હું બળવાનોનું કામરાગ વિનાનું બળ છું અને બધા ભૂતોમાં ધર્મને અનુસરીને રહેલો કામ પણ હું જ છું. ભગવાન આ શ્લોકમાં એવું કહે છે કે આ દુનિયામાં જે પવિત્રમાં પવિત્ર સુગંધ રહેલી છે તે પણ હું જ છું અને જે અગ્નિ છે, જે તેનું પ્રકાશ છે, જે તેનું તેજ છે તે પણ ભગવાન જ છે. તથા આપણામાં જે જીવ રહેલો છે, આપણામાં જે આત્મા રહેલી છે તે પણ ભગવાન પોતે જ છે. તથા આપણો જે સનાતન ધર્મ છે તે ક્યાંથી ઉત્પન્ન થયો? તો કે ભગવાનમાંથી ઉત્પન્ન થયો એવું ભગવાન આપણને કહે છે.
જે બુદ્ધિમાન વ્યક્તિ છે તેમની બુદ્ધિ પણ ભગવાન જ છે અને જે તેજસ્વી લોકો છે તેમનામાં જે તેજ રહેલું છે તે પણ ભગવાન જ છે. ભગવાન સિવાય આ દુનિયામાં બીજું કોઈ પણ છે જ નહીં. જે લોકો બળવાન છે તેનામાં જે બળ છે એ પણ ભગવાન પોતે જ છે તથા જે ધર્મને અનુસરીને જે ધર્મના માર્ગે જાય છે તેમનામાં રહેલી તે વૃત્તિ પણ ભગવાન પોતે જ છે. બીજા પણ જે સત્વગુણથી ઉત્પન્ન થનારા ભાવ છે, રજોગુણ અને તમોગુણથી ઉત્પન્ન થનારા ભાવ છે, તે સર્વને તું મારાથી જ થનારા જાણ, પરંતુ હું તેઓમાં નથી પણ તેઓ મારામાં છે. ભગવાન આ શ્લોકમાં એવું કહે છે કે આ દુનિયામાં ત્રણ પ્રકારના ગુણ હોય, એક સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. દરેક માનવીમાં પોતપોતાના સ્વભાવ પ્રમાણે અલગ અલગ ગુણ હોય. દરેક ગુણનું હોવું જરૂરી છે. ફક્ત સત્વગુણ હોય તો ન ચાલે, રજોગુણ હોય તો ન ચાલે અને તમોગુણ હોય તો પણ ન ચાલે. સત્વ, રજસ અને તમસ આ ત્રણેય ગુણો જે વ્યક્તિમાં સમાયેલા હોય તે વ્યક્તિ જ આ જગતને સમજી શકે છે અને આ જે ત્રણ ગુણ છે તે પણ ભગવાનમાં જ રહેલા છે. ગુણોમાં ઉત્પન્ન થનારા સાત્વિક, રજસ અને તમસ આ ત્રણેય પ્રકારના ભાવોથી આ સંસાર મોહિત થઈ રહ્યો છે અને તેથી આ ત્રણ ગુણોથી પર મને અવિનાશીને જાણતો નથી. એટલે કે આપણે આ દુનિયાની માયાથી મોહિત થઈ ગયા છીએ, આપણે આ સંસારના મોહમાં ફસાઈ ગયા છીએ અને એટલા માટે આપણે જે અવિનાશી પ્રભુ છે, અવિનાશી ભગવાન છે તેને આપણે ઓળખી શકતા નથી. આ ગુણોવાળી મારી અલૌકિક માયા સહેલાઈથી તરી જવાય એવી નથી, પરંતુ જે પુરુષો કેવળ મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને ઓળંગી જાય છે. એટલે કે ભગવાનની માયા છે તેને ઓળખવી કાંઈ સહેલી નથી. ભગવાન સુધી પહોંચવું એ કોઈ સામાન્ય વ્યક્તિનું કામ નથી. પરંતુ ભગવાન એમ પણ કહે છે કે જે ભગવાન મને ભજે છે તે મારી પાસે જરૂર પહોંચે છે. માયા દ્વારા જેમનું જ્ઞાન હરાઈ ગયું છે એવા આસુરી સ્વભાવનો આશ્રય કરનારા દુરાચારી નીચ પુરુષો મારે આશ્રય આવતા નથી. એટલે કે આ સંસારમાં જે આપણે મોહ માયામાં ફસાઈ ગયા છે એટલે આપણા અંદર રહેલું જ્ઞાન છે તે આ બધી વસ્તુથી ઢકાઈ ગયું છે અને આપણામાં અનેક એવા દુર્ગુણો આવી ગયા છે અને આવા દુર્ગુણ ધરાવતા વ્યક્તિ ક્યારેય ભગવાન પાસે જવાનો પ્રયત્ન પણ કરતા નથી. આ સંસારની માયામાં રચ્યા પચ્યા રહે છે. હે ભરતવંશમાં શ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના પુણ્યશાળી પુરુષો જ મને ભજે છે. એક તો દુઃખી, એક તો જ્ઞાનની ઈચ્છાવાળા, એક તો કામનાવાળા અને જ્ઞાનીઓ.
ભગવાન અહીંયા આપણા સર્વે લોકોની વાત કરે છે અને એ વાત એકદમ સાચી છે. જ્યારે આપણે દુઃખી થઈએ ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ. આપણે કંઈક જ્ઞાનની ઈચ્છા થાય, કંઈક શીખવું હોય તો પણ આપણે ભગવાનને યાદ કરીએ. આપણે કંઈ કામના થાય, કોઈ વસ્તુની ઈચ્છા થાય, કોઈ મનોકામના થાય એટલે તરત જ ભગવાનને યાદ કરીએ. અને ચોથા છે જ્ઞાની, કે જે તો હંમેશા ભગવાનને જ ભજતા રહે છે. તેને અને ભગવાનને કોઈ વ્યક્તિ અલગ કરી શકે નહીં. અને આ ચાર સિવાય કોઈ ભગવાનને ભજનારું છે જ નહીં. જેમ કે કોઈ સુખી વ્યક્તિ લઈ લ્યો, સંપત્તિવાન વ્યક્તિ લઈ લ્યો, તે ભગવાનને જેવી રીતે જ્ઞાની ભજતો હશે તેવી રીતે તે ભજી શકતો હશે નહીં. તેમાં નિત્ય મારામાં સમભાવથી રહેલો મને એકને એક જ ભજનારો જ્ઞાની શ્રેષ્ઠ છે, કારણ કે હું જ્ઞાનીને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. તો ભગવાન એવું કહે છે કે જે વ્યક્તિ સત્વ, રજસ અને તમસ દરેક ભાવથી, સમભાવથી, સરખા ભાવથી મને પૂજે છે અને નિરંતર મને જ ભજનારો બને છે, તે વ્યક્તિને હું પ્રિય થાઉં છું અને મને પણ તે વ્યક્તિ પ્રિય થાય છે. એટલે કે જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ ત્યારે ભગવાન પણ આપણને યાદ કરે છે. આ બધા ભક્તો પ્રશંસનીય છે, પરંતુ જ્ઞાની તો મારું સ્વરૂપ જ છે, કારણ કે મને પામવા સિવાય બીજી કોઈ સારી ગતિ નથી એમ માનીને તે મારામાં સારી રીતે રહેલો છે. ભગવાન આજે ચાર પ્રકારના ભક્તો છે કે જે તેને પામવા ઈચ્છે છે, ભગવાન તેની પ્રશંસા કરે છે. અને ભગવાન જ્ઞાનીઓને તો વધુ મહત્વ આપે છે. કેમ કે જ્ઞાની એટલે કે કેવા? તો કે તે માત્ર ભગવાનને જ પામવા ઈચ્છતા હોય. કોઈ ઢોંગી જ્ઞાની નહીં, કોઈ ઢોંગી સાધુ બાવા નહીં, કે પછી કોઈ ઢોંગી સત્સંગી નહીં, પરંતુ અહીંયા સાચા જ્ઞાનીની વાત થાય છે કે જે ભગવાન સિવાય બીજું કોઈ ઈચ્છતા જ ન હોય, માત્ર ભગવાન જ તેને પ્રાપ્ત થાય એવી જ એક જ માત્ર તેનામાં ઈચ્છા હોય. આમ ઘણા જન્મોને અંતે જ્ઞાનવાન બનેલો પુરુષ વાસુદેવ જ છે અને આ પ્રમાણે અનુભવ તો મને ભજે તે મહાત્મા બહુ જ દુર્લભ છે. એકદમ સાચી વાત ભગવાન અહીંયા કહે છે કે આપણને ઘણા જન્મોને અંતે આપણો મનુષ્ય પુરુષ દેહ મળે છે અને આપણામાં જ્ઞાન હોવા છતાં પણ આ સંસારની મોહમાયાથી આપણું દરેક જ્ઞાન ઢાકેલું છે. અને જે વ્યક્તિ સંસારની મોહમાયાથી ઉપર આવીને તે જ્ઞાનને બહાર લાવે છે તે વ્યક્તિ જ્ઞાની છે અને તે વ્યક્તિ આ દુનિયામાં ખૂબ જ દુર્લભ છે. કદાચ લાખોમાં પણ એક હોઈ શકે, કરોડોમાં પણ એક હોઈ શકે છે.
જુદી જુદી કામનાઓથી જેમનું જ્ઞાન હણાઈ ગયું છે તેવા લોકો પોતાની પ્રકૃતિ પ્રમાણે જુદી જુદી વિધિઓ દ્વારા બીજા દેવતાઓને શરણે જાય છે. જે સકામ ભક્ત જે દેવતાને શ્રદ્ધાથી પૂજવા ચાહે છે તેની તે દેવતા પ્રત્યેની શ્રદ્ધાને હું જ દ્રઢ બનાવું છું. આજે આપણે જોઈએ છીએ કે આપણે ત્યાં ઘણા બધા સંપ્રદાય થઈ ગયા છે, ઘણા બધા ધર્મો છે, અને એટલે જ ભગવાન કહે છે કે દરેક વ્યક્તિ પોતાની પ્રકૃતિ, પોતાના વ્યવહાર પ્રમાણે બીજા દેવતાઓ, બીજા દેવીઓ પાસે જાય છે અને તે દેવી દેવતાઓ પાસે જે પોતાની શ્રદ્ધાપૂર્વક પૂજે છે તે શ્રદ્ધાને જે દ્રઢ બનાવનારો છે, તેનામાં જે શ્રદ્ધા જગાવનાર છે તે પણ હું જ છું. તે તેવી શ્રદ્ધાથી સ્વરૂપનું આરાધન કરે અને તે દ્વારા મારાથી જ અપાતા ઈચ્છિત પદાર્થોને પ્રાપ્ત કરે છે. એટલે કે તે પોતાના ઈચ્છિત દેવી દેવતાઓને આરાધના કરે છે અને તેની પાસેથી તેને જે પણ કાંઈ મળે છે તે ભગવાન કહે છે કે તે મારા દ્વારા જ મળે છે. પરંતુ તે અલ્પબુદ્ધિવાળાઓના આ ફળ નાશવંત હોય છે. દેવતાઓને પૂજનારાઓ દેવતાઓને પ્રાપ્ત થાય છે અને મારા ભક્તો મને પામે છે. એટલે કે ભગવાન અહીંયા કહે છે કે જે વ્યક્તિ મને પૂજે છે, જે વ્યક્તિ મારા શરણે આવે છે તે મને પામે છે, અને જે વ્યક્તિ બીજા દેવતાઓને પૂજે છે તેના ફળ નાશવંત હોય છે અને તે તે દેવતાઓને પ્રાપ્ત થાય છે, તે મને પ્રાપ્ત કરી શકતા નથી. બુદ્ધિહીન પુરુષો મારા ઉત્તમમાં ઉત્તમ અવિનાશી પરમ સ્વરૂપને ન જાણતા મન અને ઇન્દ્રિયોથી પર એવા મને મન અને ઇન્દ્રિયોથી ગ્રહણ થઈ શકે એવો ચમત્કારિક વ્યક્તિરૂપ માને છે. આપણે ઘણીવાર ભગવાનને કહેતા હોય છે કે એ તો ચમત્કારિક પુરુષ છે, એનાથી તો બધું થઈ શકે, પરંતુ આપણે ક્યારેય ભગવાનને ઓળખી શક્યા જ નહીં. આપણે આપણા મન અને આપણી ઇન્દ્રિયોથી ભગવાનને જાણીએ છીએ, પરંતુ ક્યારેય આપણે તેની ઉપર ગયા જ નથી. ભગવાનને ઓળખવા તથા તેમને જાણવા ખૂબ જ અઘરા છે. સામાન્ય પુરુષનું કે સામાન્ય વ્યક્તિનું ભગવાનને ઓળખવું કામ નથી. મારી યોગ માયાથી ઢકાયેલો હું સર્વે પ્રાણીઓને પ્રત્યક્ષ થતો નથી, તેથી આ મૂઢ લોકો ઉત્પત્તિ અને નાશથી રહિત એવા મને પણ જાણતા નથી. ભગવાન અહીંયા કહે છે કે હું છું તો ખરી, પણ કોઈને દેખાતો નથી. જેવી રીતે હમણાં થોડા સમય પહેલાં કોરોના વાયરસ આવ્યો હતો કે જેને આપણે પોતાની નરી આંખે જોઈ શકતા નહોતા, પરંતુ તેની અસર સર્વે જગ્યાએ દેખાતી હતી અને તેને જોવા માટે ખાસ એવા પ્રકારના માઇક્રોસ્કોપની જરૂર પડતી હતી. એવી જ રીતે ભગવાન આપણી આસપાસ રહેલા છે, પરંતુ આપણે પોતાની આ આંખ વડે જોઈ શકતા નથી. ભગવાનને જોવા હોય તો આપણા અંતર્મનથી જોવા પડે, આપણા જ્ઞાન વડે જોવા પડે. જો આપણામાં શુદ્ધ જ્ઞાન રહેલું હશે, આપણે ભગવાનની પરમ ભક્તિ કરી હશે તો ભગવાનને આપણે જોઈ શકીશું.
હે અર્જુન, હું થઈ ગયેલી વર્તમાન કાળની અને થનારી સર્વ ઘટનાઓ જાણું છું, પણ તે જાણનારા એવા મને કોઈ જાણતું નથી. એટલે ભગવાન અહીંયા કહે છે કે હું ભૂતકાળને પણ જાણું છું, વર્તમાન પણ જાણું છું અને ભવિષ્યકાળ પણ જાણું છું, પરંતુ જે વ્યક્તિનું આ ત્રણેય કાળ જાણું છું તે મને જાણતું નથી. શું થયું હતું, શું થઈ રહ્યું છે અને હવે શું થવાનું છે તેના વિશે મને જાણ છે, પરંતુ જેની સાથે આ થવાનું છે તે મને નથી જાણતા. કારણ કે હે ભરત, ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થયેલા સુખ દુઃખના દ્વંદ્વોના મોહથી સંસારના આ જીવો અજ્ઞાની છે. અને હરીફરીને વાત આવી આ સંસારનો મોહ માયા. આ સંસારના મોહ માયાએ જ આપણા જ્ઞાનને ઢાંકીને રાખેલું છે. આપણા દરેક વ્યક્તિની અંદર જ્ઞાન તો રહેલું છે, પરંતુ આ સંસારની મોહમાયા એવી છે ને કે તેનાથી આપણે ક્યારેય ઉપર આવી શકતા જ નથી, તેનો પડદો દૂર કરી શકતા નથી કે જેથી કરીને આપણી અંદર રહેલું ભગવાન પ્રત્યેનું જ્ઞાન બહાર આવે. આપણે ભગવાનની ભક્તિ તો કરીએ, પરંતુ કેવી? તો કે ઉપર છેલી, આપણી મનોકામના પૂર્ણ કરવા માટે, આપણા દુઃખોને દૂર કરવા માટે કે પછી આપણા ઉપર આવેલી સમસ્યાને દૂર કરવા માટે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ. અને તે ભક્તિ એ સ્વાર્થવાળી ભક્તિ કહેવાય. જ્યારે નિસ્વાર્થ ભક્તિ આવે ત્યારે તે ભગવાનની ભક્તિ કરેલી ગણાય. ભગવાન હવેના શ્લોકમાં એ જ કહે છે, જુઓ, પરંતુ નિષ્કામ ભાવે કર્તવ્ય કર્મો કરવાથી જેમના પાપોનો અંત આવી ગયો હોય તેઓ દ્વંદ્વોના મોહથી મુક્ત થઈ દ્રષ્ટાથી મને ભજે છે. એટલે કે ભગવાન અહીંયા કહે છે કે કોઈ મનોકામના વગર કે પોતાની ઈચ્છા રાખ્યા વગર જે વ્યક્તિ કર્મ કરે છે અને તેના દરેક પાપનો અંત આવી ગયો હોય, જે સંસારની મોહમાયાથી મુક્ત થઈ ગયો હોય, તે જ મને એક ચિત્તે ભજી શકે છે. જેવો મારો આશ્રય લઈને જન્મ મરણથી છૂટવા માટે પ્રયત્ન કર્યા કરે છે તેવો તે પૂર્ણ બ્રહ્મને, અધ્યાત્મને અને સમગ્ર કર્મને જાણે છે. એટલે કે આપણે ઘણી વખત સાંભળતા હોય, ભગવાનના શરણે જવાથી આપણે જન્મ મરણમાંથી મુક્ત થઈ આપણે યોનિમાં જન્મ લેવો પડતો નથી અને આપણને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. પરંતુ મોક્ષને મેળવવો ખૂબ જ અઘરો છે, મોક્ષ મેળવવો સહેલો નથી. આપણે જ્યારે કોઈ પણ કર્મ કરીએ, સારું કે ખરાબ, તેનું ફળ ભોગવીને છુટકારો છે. અને જ્યાં સુધી આપણે કર્મ કરતા રહીશું ત્યાં સુધી તેનું ફળ ભોગવતા રહેવું પડશે. પરંતુ જે વ્યક્તિ ભગવાનને જાણી લે છે, પોતાના જ્ઞાન વડે ભગવાનને ઓળખી લે છે, તે જન્મ મરણમાંથી છૂટી જાય છે અને ભગવાન તેને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. કે જેના ઇતિહાસમાં ઘણા ઉદાહરણ છે, ઘણા સાક્ષી છે કે જેના વિશે આપણે સૌ લોકો જાણીએ જ છીએ.
જેવો મને જ સર્વ પદાર્થોમાં ભૂતરૂપે રહેલો, સર્વ ઇન્દ્રિયોમાં શક્તિ રૂપે રહેલો અને સર્વ કર્તવ્ય કર્મે યજ્ઞ રૂપે રહેલો જાણે છે, તેવો મારામાં જોડાયેલા ચિત્તવાળા હોવાથી મરણ સમયે પણ મને બરાબર જાણી લે છે. તો ભગવાન 7મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કહે છે કે જે વ્યક્તિ મને દરેક વસ્તુમાં ઓળખી લે છે, ચાહે તે કોઈ શક્તિ હોય, ચાહે તે પછી કર્મ હોય, ચાહે તે ફળ હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય, જે મને સંપૂર્ણપણે ઓળખી શકે છે તે પોતાના જ્યારે મરણ સમય આવે છે ત્યારે તે મારા દર્શન કરી શકે છે અને તેનો જન્મ સફળ થાય છે. તો આવી રીતે ભગવદ્ ગીતાજીનો 7મો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે, કે જેનું નામ હતું જ્ઞાન વિજ્ઞાન યોગ. તો બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ ભગવદ્ ગીતાજીનો 7મો અધ્યાય સાંભળ્યો હશે. આપણે આ અધ્યાયના શ્લોકનો અનુવાદ તો સાંભળ્યો, પરંતુ તે શ્લોક શું કહેવા ઈચ્છે છે, એટલે કે ભગવાન તે શ્લોક દ્વારા આપને શું સમજૂતી આપે છે, શું સમજાવવા માગે છે, તેના વિશે પણ મેં મારા જ્ઞાન પ્રમાણે જે રીતે મને જાણ હતી, મારી બુદ્ધિપૂર્વક આપ સૌ લોકોને જ્યાં સુધી શક્ય થયું ત્યાં સુધી સરળ ભાષામાં સમજાવ્યું. જો કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો આપ સર્વે મને માફ કરજો. આવી જ રીતે અમે આપ સૌ લોકો માટે વિડીયો લાવતા રહેશું. આપ સૌ લોકો અમારી સાથે જોડાયેલા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો અને જ્ઞાનની પ્રાપ્તિ કરતા રહેજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગીતાજીનો 7મો અધ્યાય સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.